કુતિયાણાના બાલા હનુમાન આશ્રમ ખાતે ધાર્મિક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્ય વિશ્વંભરદાસ મહારાજ અને મંગલદાસ બાપુના સાનિધ્યમાં આ મેળામાં ચકડોળ કે રમતગમત નહીં, પરંતુ સત્સંગ અને પ્રભુ દર્શન યોજાયા હતા. આ મંદિરમાં રામ, સીતા અને લક્ષ્મણ બિરાજે છે. અહીં વર્ષોથી રામનવમીના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે.
જય સિયારામ. આજે ભગવાન રામચંદ્ર ભગવાનનું જન્મ જયંતિ એટલે રામનવમી. કુતિયાણા ખાતે બાલા હનુમાન આશ્રમ ખાતે રામ જન્મભૂમિ નિમિત્તે આજે રામ જન્મની મહાઆરતી અને ફરાળ સાથે કુતિયાણા વિસ્તારના આજુબાજુના ગામડા, જે કહી શકાય કુતિયાણાની અંદર બાલા હનુમાન આશ્રમમાં ધાર્મિક પ્રસંગના મેળાના રૂપમાં જો કોઈ પણ મેળો યોજવામાં આવતો હોય, ધાર્મિક મેળો, તો કુતિયાણા ખાતે વર્ષની અંદર માત્ર રામ જન્મ નિમિત્તે બાલા હનુમાન આશ્રમ ખાતે જ આવો ધાર્મિક મેળો કુતિયાણાના આજુબાજુના ગામડાના હજારો લોકો, ભાઈઓ બહેનો આ રામ જન્મભૂમિ નિમિત્તે બાલા હનુમાન આશ્રમમાં આજે આ મેળો યોજવામાં આવ્યો હતો. અહીંયા જે ભક્તો આવ્યા છે તેના માટે બાલા હનુમાન સેવા સમિતિ દ્વારા પરમ પૂજ્ય શ્રી વિશ્વંભરદાસજી મહારાજ શ્રી તથા મહંત શ્રી આપણે મંગલદાસજી મહારાજની પ્રેરણાથી અહીંયા જેટલા બધા કોઈ ભક્તો આવ્યા છે તેમને તમામ લોકોને ફળાહાર, ઠંડા પીણાની સેવા આપવામાં આવે છે. અને આજે આ બાલા હનુમાન આશ્રમમાં હજારો લોકોએ આ પ્રસાદનો મહાપ્રસાદ લીધો છે. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ, રામચંદ્ર ભગવાન કી જય.